મિત્રો, ભગવાન શનિદેવના આશીર્વાદથી કાલ સવારે આઠ વાગીને ત્રીસ મિનિટ વાગ્યાથી આ છ રાશિઓનું ભાગ્ય અચાનક ચમકશે. આ રાશિઓને અનેક મોટી ખુશખબરી મળવાની છે. હા મિત્રો, ભગવાન શનિદેવ હવે બાર રાશિઓમાંથી આ છ રાશિઓ પર વિશેષ કૃપા વરસાવવા જઈ રહ્યા છે, જેના પરિણામે આ રાશિઓના જાતકોના જીવનના બધા દુઃખકષ્ટો દૂર થઈ જશે. શનિદેવની કૃપાથી તેમના જીવનમાં આનંદ અને ખુશીઓનો વરસાદ થશે, જે તેમનું જીવન સંપૂર્ણપણે બદલી નાખશે. આ છ ભાગ્યશાળી રાશિઓ કઈ છે જેઓનું ભાગ્ય કાલ સવારે આઠ વાગીને ત્રીસ મિનિટ વાગ્યાથી શનિદેવના આશીર્વાદથી ચમકશે? આ રાશિઓના જાતકોને મળનારી મોટી ખુશખબરી અને તેમના જીવનમાં થનારા સકારાત્મક બદલાવ વિશે આ વિડીયોમાં વિગતે જાણીશું. તેથી આ વિડિયો અંત સુધી જરૂર જોજો. આ વિડિયોને કોઈ પણ રીતે મિસ ન કરશો, કારણ કે આ વિડિયોથી આ છ રાશિઓ માટે ખૂબ મહત્વપૂર્ણ માહિતી મળે છે. વિડિયો શરૂ કરવા પહેલા ભગવાન શનિદેવના સાચા ભક્તો આ વિડિયોને એક લાઇક જરૂરથી કરો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ અવશ્ય લખો. આમ કરવાથી તમને સીધો ભગવાન શનિદેવનો આશીર્વાદ મળી શકે છે. તેમજ જો તમે આ ચેનલ પર નવા છો તો Satylok vachan ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરો, જેથી આવી જ જાણકારીવાળી અને મહત્વપૂર્ણ માહિતી તમે સમયસર મેળવી શકો. હવે વાત કરીએ તે છ ભાગ્યશાળી રાશિઓની જેઓ પર ભગવાન શનિદેવની વિશેષ કૃપા થવાની છે. કાલ સવારે આ રાશિઓનું ભાગ્ય ચમકશે અને તેમના જીવનમાં અનેક ખુશીઓ આવશે. મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે આપણા જીવનમાં થતા પરિવર્તનો ગ્રહોની ચાલ પર આધાર રાખે છે. આ જ કારણ છે કે લોકો હંમેશા પોતાના ભવિષ્ય વિશે ઉત્સુક રહે છે. ગ્રહોની ચાલનો માનવ જીવન પર ઊંડો પ્રભાવ પડે છે. ખાસ કરીને ભગવાન શનિદેવની કૃપા અને તેમની દશા આપણા જીવનમાં ઘણો મોટો ફેરફાર લાવી શકે છે. ભગવાન શનિદેવને સૂર્યપુત્ર અને ન્યાયના દેવતા તરીકે ઓળખવામાં આવે છે. તેમના નામથી જ લોકો ડરી જાય છે, કારણ કે તેમને ક્રૂર દેવતા માનવામાં આવે છે. પરંતુ સત્ય એ છે કે શનિદેવ કોઈ પર પણ વિના કારણ ગુસ્સે થતા નથી. તેઓ માત્ર તેમને જ સજા કરે છે જેઓ પોતાના કર્મોમાં ભૂલો કરે છે. આ જ કારણ છે કે તેઓને જગતના ન્યાયાધીશ કહેવાય છે. જ્યારે શનિદેવ કોઈ પર કૃપા કરે છે, ત્યારે તેનું જીવન સુખ, સમૃદ્ધિ અને ખુશીઓથી ભરાઈ જાય છે. તેમનો પ્રકોપ જેટલો ભારે હોઈ શકે છે, તેમની કૃપા તેટલી જ લાભદાયક હોય છે.
તેઓ જે વ્યક્તિ પર મહેરબાન થાય છે તેની કિસ્મત બદલવામાં પણ વાર પણ નહીં લાગે. હવે શનિદેવ બાર રાશિઓમાંથી આ છ રાશિઓ પર ખૂબ ખુશ થઈ ગયા છે. આનો અર્થ એ છે કે શનિદેવે આ રાશિઓના જાતકોની પ્રાર્થના સાંભળી લીધી છે. હવે તેમનો શ્રેષ્ઠ સમય શરૂ થવા જઈ રહ્યો છે. મિત્રો, ભગવાન શનિદેવના આશીર્વાદથી આ છ રાશિઓનું જીવન હવે ખુશીઓથી ભરાઈ જશે. તેમનું ભાગ્ય ચમકશે અને તેઓ દરેક પ્રકારની સફળતા અને સમૃદ્ધિનો આનંદ માણશે. હવે એ સમય આવી ગયો છે જ્યારે આ જાતકોના દુઃખ દૂર થઈ ખુશીઓના દરવાજા ખુલશે. આગળ આ વિડિયોમાં અમે તમને જણાવીશું કે કઈ કઈ ભાગ્યશાળી રાશિઓ છે જેઓ પર શનિદેવની કૃપા થવાની છે. તેથી આ વિડિયો અંત સુધી જોજો અને જાણો કે તમે અથવા તમારા પરિચિત પણ આ ખુશનસીબ રાશિઓમાં સામેલ છો કે નહીં. આજે શ્રેષ્ઠ સમયના લાભાર્થી રાશિઓમાં પ્રથમ રાશિ છે તુલા રાશિ. તુલા રાશિના જાતકો માટે શનિદેવના આશીર્વાદથી મોટો બદલાવ લાવશે. ખાસ કરીને વેપારમાં વિશાળ લાભ થશે અને નવી યોજનાઓ લાગુ કરવા માટે આ સમય આદર્શ છે. દરેક કાર્યમાં સફળતા નિશ્ચિત છે. તમારું આત્મવિશ્વાસ વધશે અને કાર્યસ્થળમાં તમારા પ્રભાવશાળી વ્યક્તિત્વથી ચમકશો. તમારા મહેનતના પરિપ્રેમફળ અપેક્ષાથી વધુ મળશે. પરિવારમાં આનંદ આવશે અને તમારે માનસિક શાંતિ મળશે. આ સમય તમારા માટે ઘણો શુભ છે અને તમને લાગે છે કે શનિદેવ તમારી દરેક ઈચ્છા પૂરી કરી રહ્યા છે. તમારા જીવનમાં શુભ સંકેતો અને સંતોષના કૌશલ્યો ઉત્પન્ન થશે. હવે આગળની રાશિની વાત કરીએ કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે શનિદેવનું આ શુભ સમય ધનલાભ અને વેપારમાં અદ્ભુત ઉન્નતિ લાવશે. નોકરી કરનારા લોકોને પ્રમોશન અને પગારમાં વધારો મળશે, જ્યારે વિદેશમાં નોકરી માટે સ્વપ્ન જોનારા માટે આ સમય શુભ છે. વેપારીઓ માટે આ સમયે નવી તકો આવી રહી છે અને તેમને વધુ નફો થશે. જો તમે સંતાન પ્રાપ્તિની ઈચ્છતા રાખતા હોય તો આ સમયે તમારી આકાંક્ષા પૂર્ણ થશે અને ઘરમાં ખુશીભર્યું વાતાવરણ રહેશે. નવું વાહન અથવા ઘર ખરીદવું પણ સફળ થશે. આ શુભ સમય તમારા જીવનમાં મોટી સફળતાઓ લાવશે અને તમારા જીવનને નવી દિશામાં ધકેલી દેશે. હવે આગળની રાશિની વાત કરીએ મીન રાશિ. મીન રાશિના જાતકો માટે શનિદેવનો આશીર્વાદ ખાસ શુભ રહેવાનો છે.
તમને સમાજમાં સન્માન મળશે અને તમારા કાર્યોની પ્રશંસા થશે. તમારા માટે નવા સફળતાના માર્ગ ખુલશે. તમે જે પણ કાર્ય કરશો તેમાં તમને સફળતા મળશે. તમારા રોકાયેલા કાર્યો હવે સમયસર પૂર્ણ થશે અને નવા કાર્યોની શરૂઆત માટે આ સમય ખૂબ જ અનુકૂળ છે. આર્થિક ક્ષેત્રે શનિદેવનો આશીર્વાદ તમારી સાથે છે. આવકના સ્ત્રોત વધશે અને ધનલાભના અનેક અવસરો મળશે. પરિવારના વાતાવરણમાં સુખ અને શાંતિ રહેશે અને વેપારમાં પ્રગતિ થશે. જો તમે નવા વાહન અથવા ઘરની ખરીદીની યોજના બનાવી રહ્યા છો, તો આ સમય ખૂબ જ શુભ છે. શનિદેવની વિશેષ કૃપાથી તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે. મિત્રો, હવે સમય બગાડશો નહીં અને તેનો લાભ લો. શનિદેવના આશીર્વાદથી તમારું જીવન નવી ઊંચાઈઓને સ્પર્શે એવી પૂરી શક્યતા છે. મિત્રો, આ યાદીમાં આગળની ભાગ્યશાળી રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે ભગવાન શનિદેવનો વિશેષ આશીર્વાદ મળવાનો છે. આ સમય તમારા જીવનમાં અનુકૂળ પરિવર્તનો લાવશે. તમને ન માત્ર સમાજમાં સન્માન અને પ્રતિષ્ઠા મળશે, પરંતુ તમારા કાર્યોની પણ પ્રશંસા થશે. શનિદેવના આશીર્વાદથી તમારા જીવનમાં ઘણા નવા અવસરો આવશે, જે તમારું ભવિષ્ય વધુ સારું બનાવશે. આર્થિક લાભના પણ યોગ બનતા જોવા મળી રહ્યા છે. ઘર અને પરિવારનું વાતાવરણ આનંદમય રહેશે અને વેપારમાં પણ ઉન્નતિ થશે. નોકરી કરનારા લોકો માટે પ્રમોશન અને પગારમાં વધારાના સંકેત છે. સિંહ રાશિના મિત્રો, હવે તમારી મહેનતનું ફળ મળવાનો સમય આવી ગયો છે. શનિદેવની કૃપાથી તમારું આર્થિક પરિબળ મજબૂત બનશે અને તમને આવા ધનલાભના અવસરો મળશે, જે જીવનમાં નવી શક્તિ લાવશે. સંતાન પ્રાપ્તિના ઈચ્છુક જાતકો માટે શુભ સંકેત છે, જેનાથી પરિવારમાં ખુશીનું વાતાવરણ સર્જાશે. આ વાત કહેવું ખોટું નહીં થાય કે શનિદેવના આશીર્વાદથી હવે સમય તમારા પક્ષમાં છે. તમારી યોજનાઓને સાકાર કરવા અને અનુકૂળ સમયનો ભરપૂર લાભ લેવા માટે સજ્જ રહો. હવે આ યાદીમાં આગળની રાશિ છે કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો, આ જણાવતા આનંદ થાય છે કે ભગવાન શનિદેવજીની કૃપાથી તમને ટૂંક સમયમાં મોટી ખુશખબરી મળશે. તમારી મહેનતનો હવે પૂરું ફળ મળશે.
શનિદેવજીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ હવે વધુ મજબૂત બનશે. તમારા અટકેલા કાર્ય હવે સફળતાપૂર્વક પૂરા થશે અને તમારા મિત્રો સાથે સંબંધ વધારે મજબૂત થશે. આ રાશિના જાતકોને ધનલાભ અને મોટી સિદ્ધિઓ મળવાના યોગ છે. પરિવાર અને જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ તમને મળશે, જેથી તમે દરેક પરિસ્થિતિનો સામનો સરળતાથી કરી શકશો. તમારી મીઠી વાણીના કારણે તમારું કાર્ય સફળ થશે. શનિદેવજીની વિશેષ કૃપાથી ધન સંબંધિત દરેક સમસ્યાઓ દૂર થશે. લાંબા સમયથી અટકેલા કાર્ય હવે પૂરા થશે. કર્ક રાશિના જાતકો, આ સમય તમારા માટે ખૂબ જ અનુકૂળ છે. તમારા દરેક કાર્યમાં પ્રગતિ થશે અને તમે જીવનમાં નવી ઊંચાઈઓ પ્રાપ્ત કરશો. તમારી સફળતા દુનિયાભરમાં લહેરાવશે. કહેવું ખોટું નહીં થાય કે ભગવાન શનિદેવજીના આશીર્વાદથી આ સમય તમારા માટે અત્યંત શુભ સાબિત થશે. આ સમયનો સંપૂર્ણ લાભ લો અને તેને વ્યર્થ ન જવા દો. મિત્રો, હવે આગળની રાશિની વાત કરીએ ધનુ રાશિ. ધનુ રાશિના જાતકો માટે શનિદેવના આશીર્વાદથી જીવનમાં શુભ સમાચાર આવશે. જે મહેનત તમે અત્યાર સુધી કરી છે તેનું પરિણામ હવે તમને મળશે. તમારા બધા અધૂરા કાર્યો હવે શનિદેવના આશીર્વાદથી પૂર્ણ થશે. પરિવાર અને મિત્રોનો સંપૂર્ણ સહકાર તમને મળશે. આર્થિક તકલીફોનો અંત થઈ જશે અને ધનલાભના અનેક અવસરો તમારી તરફ પ્રયાણ કરશે. નોકરી કરનારા લોકો માટે પ્રમોશન અને પગાર વધારાના યોગ છે, જ્યારે વેપારીઓને સારો નફો મળશે. શનિદેવની અનંત કૃપાથી તમારી બધી ચિંતાઓ દૂર થશે અને જીવનમાં આનંદ અને શાંતિનું વાતાવરણ છવાઈ જશે. આ શુભ સમયનો પૂરો લાભ લો અને શનિદેવ પ્રત્યે શ્રદ્ધા જાળવો. આ સમય તમારા જીવનમાં મોટા બદલાવ લાવવાનો છે. હવે આપણે આગળની રાશિની વાત કરીએ, જે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે શનિદેવની અનંત કૃપા જીવનમાં ખુશી અને સફળતા લાવશે. તમારા માનસન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે અને સમાજમાં તમારી ખૂબ પ્રશંસા થશે. નવા પ્રોજેક્ટમાં સફળતા મળશે અને દરેક અટકેલા કાર્યો હવે સમયસર પૂર્ણ થશે. શનિદેવના આશીર્વાદથી આવકના સ્ત્રોત વધશે અને તમને ધનલાભના નવા અવસર મળશે. ઘર પરિવારમાં આનંદમય વાતાવરણ રહેશે અને વેપાર તથા સામાજિક ક્ષેત્રમાં પણ ઉન્નતિ મળશે. આ સાથે અચાનક ધનલાભની શક્યતાઓ પણ બની રહી છે. જો તમે નવી કાર અથવા ઘર ખરીદવાની યોજના બનાવતા હો તો આ સમય અત્યંત શુભ છે.
શનિદેવના આશીર્વાદથી તમારા માટે સમય સંપૂર્ણ રીતે અનુકૂળ બનશે. મિત્રો, આગળની રાશિ જાણતા પહેલા જો તમે આ ચેનલ પર નવા હો તો Satylok vachan ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. અહીં તમને આવા જ જ્ઞાનવર્ધક અને મહત્વપૂર્ણ વિડિયો સમયાંતરે મળતા રહેશે. મિત્રો, આ યાદીમાં આગળની રાશિ આવે છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો, હું તમને આ જણાવવા માંગુ છું કે ભગવાન શનિદેવજીની કૃપાથી તમને ટૂંક સમયમાં શુભ સમાચાર મળી શકે છે. તમારી મહેનતનો ફળ હવે મળી રહી છે. શનિદેવજીની વિશેષ કૃપાથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને અટકેલા કામ હવે સફળતાપૂર્વક પૂરા થશે. તમારા મિત્રો અને નજીકના લોકો સાથે સંબંધ મજબૂત થશે અને આ રાશિના જાતકોને ધનલાભ અને મોટી સિદ્ધિઓ પ્રાપ્ત થશે. પરિવાર અને જીવનસાથીનો પૂર્ણ સહયોગ તમને મળશે. તમારી મીઠી વાણી અને સારા સ્વભાવના કારણે તમારા બધા કાર્ય સફળતાપૂર્વક પૂરા થશે. શનિદેવજીની કૃપાથી ધન સંબંધિત દરેક સમસ્યાનો ઉકેલ થશે અને લાંબા સમયથી અટકેલા કાર્ય હવે પૂર્ણ થશે. વૃશ્ચિક રાશિના જાતકો, આ સમય તમારા માટે ખૂબ જ શુભ સાબિત થવાનો છે. તમારી મહેનત રંગ લાવશે અને તમે દિવસરાત પ્રગતિ કરતા તમારા જીવનમાં નવી ઊંચાઈઓને પ્રાપ્ત કરશો. તમારી સફળતા વિશ્વમાં લહેરાવશો અને દુનિયા તમારા કાર્યની પ્રશંસા કરશે. કહેવું ખોટું નહીં થશે કે ભગવાન શનિદેવજીના આશીર્વાદથી આવનાર સમય તમારા હકમાં રહેશે. મિત્રો, આ યાદીમાં આગળની રાશિ આવે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો, ભગવાન શનિદેવની કૃપાથી તમારા જીવનમાં ખુશીઓનો પ્રવાહ આવવાનો છે. શનિદેવ તમારી પર ખૂબ પ્રસન્ન છે અને હવે તમારા જીવનમાં મોટી ખુશખબરી આપવાના છે, જે તમારું જીવન સકારાત્મક રીતે બદલી નાખશે. તમારી મહેનતનું ફળ હવે મળવાનું છે. જે પણ કાર્યો અધૂરા હતા તે સફળતાપૂર્વક પૂર્ણ થશે. વેપારીઓને તેમના ધંધામાં અપાર નફો થશે. તેમનો વેપાર દિવસે અને રાત્રે ઉન્નતિ કરશે અને ચારે તરફથી ફક્ત લાભ જ મળશે. જેઓ નોકરીમાં છે તેમને પ્રમોશન અને પગારમાં વધારો થશે. જ્યારે નોકરી શોધી રહેલા લોકો માટે મનપસંદ નોકરીના યોગ બની રહ્યા છે.
જો તમારું કોઈ રોકાયેલા પૈસા હોય તો તે પણ ટૂંક સમયમાં પરત મળશે. સાથે જ વેપારમાં જે પણ અડચણો હતી તે હવે દૂર થશે અને જીવનના તમામ ક્ષેત્રોમાં ખુશીઓ જ ખુશીઓ આવશે. કુંભ રાશિના જાતકો, હવે તમારે નવી ખુશીઓનો અનુભવ થશે. ભગવાન શનિદેવની વિશેષ કૃપાથી આ સમય તમારું જીવન સુધારવા માટે અનુકૂળ છે. આ સમયનો વધુમાં વધુ લાભ લો અને તેને વ્યર્થ ન જવા દો.